રોજ લાભ પાંચમ હોવાથી સમગ્ર રાજ્યના ધાર્મિક સ્થળો પર મોટી સંખ્યામાં ભક્તજનો દર્શનાર્થે આવતા જતા હોય છે. ત્યારે આજે ખાસ કરીને ચોટીલા ચામુંડા માતાજી ડુંગર પર ભક્તજનોની ભારે ભીડ જોવા મળી હતી અને સવારથી જ જયમાળી ચામુંડાના જયઘોષ સાથે મોટી સંખ્યામાં ભક્તજનોએ માના દર્શન કર્યા હતા અને ધન્યતા અનુભવી હતી. માતાજીના ચરણોમાં નાળિયેર, ફૂલ તેમજ પ્રસાદ ચડાવીને પોતાના પરિવાર માટે સુખ, સમૃદ્ધિ અને આરોગ્યની પ્રાર્થના કરી રહ્યા હતા. ડુંગર ટ્રસ્ટ દ્વારા ભક્તજનો માટે વિશેષ સુવિધાઓ જેવી કે ઠંડા પાણીની વ્યવસ્થાઓ અને પ્રસાદ માટે બપોરના સમયે ભોજનની વ્યવસ્થાઓ કરવામાં આવી હતી અને પોલીસે યાત્રિકોને કોઈ જાતની મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે તે માટે પૂરતો બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો હતો.
છેલ્લા હું ત્રણ વર્ષથી ચોટીલા ચામુંડમાના મંદિરે આવું છું. અમે નવા વર્ષના દર્શન કરવા આવીએ છીએ. દર્શન કર્યા પછી અમને ખૂબ મજા આવી. માતાજીના મંદિરે આજે ખૂબ ભક્તોનો ઉપર કોટ છે આજે અને દર્શન કરવાથી અમને ખૂબ મજા આવી છે.
જય માતાજી. શ્રી ચોટીલા ચામુંડા માતાજી ડુંગર આ નવા વર્ષના અવસર ઉપર આવતા યાત્રિકોની ભીડ બહુ જ રહેલ છે અને દરેક જગ્યાએ નીચેથી ઉપર યાત્રિકો માટે પાણીની સગવડ, છાયાની સગવડ અને નીચે ભોજનાલયમાં યાત્રિકોને ભોજનનો પણ વ્યવસ્થા રાખેલ છે. અને આ દિવસોમાં દરરોજ ચાલીસથી પચાસ હજાર માણસો અંદાજે દર્શન કરવા આવી રહ્યા છે અને પાંચ દિવસની અંદર આશરે બેથી અઢી લાખ યાત્રિકો દર્શનનો લાભ લેશે તેવી અંદાજ છે. જય માતાજી.